નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. પાદરા પ્રમુખ સ્વામી હાઈસ્કૂલ ખાતે BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મજયંતિ અને વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીએપીએસના પૂજ્ય સંતો, પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાલિકા સદસ્યો, ભાજપના હોદ્દેદારો અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય ભક્તિપ્રકાશ સ્વામી, યજ્ઞજીવન સ્વામી અને શ્રીજીવંદન સ્વામી દ્વારા વિદ્યાર્થીઓને વૃક્ષોનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. બાળકો પ્રત્યે પ્રકૃતિ પ્રત્યે જાગૃતિ લાવવામાં આવી અને વૃક્ષારોપણ સાથે ભવિષ્ય માટે સ્વચ્છ વાતાવરણની ઉમ્મીદ વ્યક્ત કરવામાં આવી હતી. આ રીતે BAPS સંસ્થાનો પ્રયાસ જીવન અને પર્યાવરણ બંને માટે ઉજ્જવળ દ્રષ્ટાંત બની રહ્યું છે. પાદરાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS Vadodara.
BAPS સંસ્થાના ગુરુ અને વડા પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજનો બાણુમો જન્મ જયંતિ સમારોહ વડોદરામાં ઉજવવાનો છે. તેમની જન્મ જયંતિ સમારોહની ઉજવણીના ભાગરૂપે આજરોજ વિશ્વ ઓઝોન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પાદરા પીપી શ્રોફ ખાતે BAPS સંસ્થાના પરમ પૂજ્ય સંતો સાથે આજે વૃક્ષોનું પૂજન અને વૃક્ષારોપણ કર્યું છે. પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને સાથે રાખીને પીપી શ્રોફના ગ્રાઉન્ડમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
સ્વામિનારાયણ. ખાસ તો પ્રમુખ સ્વામી સ્કૂલ અને પીપી શ્રોફ હાઈસ્કૂલની અંદર આજે વૃક્ષારોપણનો અદ્ભુત કાર્યક્રમ થયો, કારણ કે આજે વિશ્વ ઓઝોન ડે છે. ઉપરાંત આ પાદરા સ્વામિનારાયણ મંદિર છે, એની પણ રજત જયંતિ મહોત્સવ પણ ચાલી રહ્યો છે. અને આ વખતે એવો ઝુંબેશ છે કે પ્રમુખ સ્વામી મહારાજના પછી જે મહંત સ્વામી મહારાજની નિમણૂક થઈ છે, એવા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મ જયંતિ મહોત્સવ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ વડોદરા ખાતે બહુ મહા મોટો ઉત્સવ થવાનો છે. એ નિમિત્તે ગામડે ગામડે વૃક્ષારોપણ થાય એવું અત્યારે જંબુસરમાં પણ બાણું હજાર વૃક્ષોનું રોપણ થયું. અહીંયા પણ બધા ગામડે ગામડે પાદરા તાલુકામાં પણ થવાનું છે, વડોદરા શહેરમાં પણ એનું વૃક્ષારોપણ થવાનું છે અને કરજણ, સાવલી અને વાઘોડિયા તાલુકામાં પણ આનું વૃક્ષારોપણ બહુ જ મોટા પાયે ઝુંબેશ ચાલી રહ્યો છે. તો વૃક્ષો રહેશે તો જ દેશ રહેશે.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.